VADODARA મહાનગરપાલિકા ખાતે આજે નવનિયુક્ત ફાયરમેન તરીકે 92 જેટલા ઉમેદવારોને નિમણૂક પત્ર આપવામાં આવ્યા હતા. VADODARA મહાનગરપાલિકામાં અગ્નિશમન અને તાત્કાલિક સેવાઓ વિભાગમાં સીધી ભરતીના આધારે નવીન નિમણૂક પામનાર સૈનિક ફાયરમેન અને સબ ફાયર ઓફિસર્સના કુલ 92 ઉમેદવારોને નિયુક્તિપત્ર એનાયત કરવાનો કાર્યક્રમ સવારે 10:45 વીએમસી કોન્ફરન્સ હોલ ખાતે યોજાયો હતો. મેયર પિંકીબેન સોની, ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, સ્થાયી સમિતિના સભ્ય ડોક્ટર શીતલ મિસ્ત્રી, નેતા શાસક પક્ષ મનોજભાઈ પટેલ, દંડક શૈલેષભાઈ પાટીલ અને મ્યુનિસિપલ કમિશનરના વરદ હસ્તે નવીન નિમણૂક પામનાર ઉમેદવારોને નિમણૂક પત્ર એનાયત કરવામાં આવ્યા હતા.
VADODARA શહેરના વિકાસની દિશામાં કામ થઈ રહ્યું છે ત્યારે ભરતી પ્રક્રિયા માટે ચૂંટાયેલી પાંખ અને વહીવટી પાંખ આ બંને ભેગા થઈ અને આ પ્રક્રિયા કરવામાં આવતી હોય છે. ત્યારે જ્યારે નવા ઉમેદવારોને આજરોજ નિમણૂક પત્ર એનાયત કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે ચૂંટાયેલી પાંખ અને વહીવટી પાંખ આ બંને સાથે મળી અને આજ રોજ આ 92 લોકોને નિમણૂક પત્રો તથા એમને શુભેચ્છાઓ પાઠવી છે. VADODARA શહેર અને VADODARA જિલ્લામાં આજુબાજુમાં આપણે સૌ જાણીએ છીએ તેમ આગના બનાવો હોય, કોઈ ઇમરજન્સી હોય, પૂર આવે કે પછી વાવાઝોડાના સમયે વૃક્ષો પડી જવાથી તાત્કાલિક જે જે સેવાઓની જરૂર પડતી હોય, સાથે સાથે VADODARA શહેરમાં ગણેશ વિસર્જનનો સમય હોય, દશામાના વિસર્જનનો સમય હોય કે પછી તાજિયા વિસર્જનનો, એટલે કે આ બધી ધાર્મિક આપણી પૌરાણિક અને આપણી ભારતીય સંસ્કૃતિ અને પરંપરાને યથાવત રાખતા બધા જ ધર્મના તહેવારો પણ VADODARA શહેરના નાગરિકો સૌ સાથે મળીને ઉજવતા હોય છે. ત્યારે VADODARA મહાનગરપાલિકા દ્વારા પણ પ્રત્યેક ધર્મના જે પણ તહેવારોમાં આ પણ VADODARA મહાનગરપાલિકાની જે પણ સેવાઓ જોતી હોય તે પણ પૂરેપૂરી પ્રતિબદ્ધતાથી પૂરી પાડવામાં આવતી હોય છે. ત્યારે આ ફાયરમેન અને સબ ફાયર ઓફિસર્સની જે ભરતી પ્રક્રિયા કરવામાં આવી છે, ચોક્કસ આગામી સમયમાં હાલોલ, કાલોલ, પાદરા, ભરૂચ અને જંબુસર આ બધા વિસ્તારોમાંથી પણ કોલ આવતા VADODARA ફાયર સ્ટેશનમાંથી ફાયર વિભાગના ઓફિસરો અને તેમની ટીમ દોડી જતા હોય છે અને લોકોને તાત્કાલિક સેવાઓ આપી અકસ્માતો અને પરિસ્થિતિની ગંભીરતામાંથી પણ બચાવીને બહાર લઈને આવતા હોય છે. ત્યારે ખરા અર્થમાં VADODARA મહાનગરપાલિકાનું ફાયર વિભાગ એ જાણે કે ઈશ્વર જ મનુષ્યના રૂપમાં, કારણ કે ઈશ્વરને જ્યારે કોઈને મદદ કરવી હોય ત્યારે આપણામાંથી જ કોઈકને માધ્યમ બનાવતા હોય છે. ત્યારે મનુષ્યના રૂપમાં જ્યારે ઈશ્વર મદદ કરવા આવે તેવા આ ફાયર વિભાગના સૌ જવાનોની આજે ભરતી થઈ છે. હું સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આભાર. 26 છે અને બાકીના અન્ય જિલ્લામાંથી છે. અને જે સરકારશ્રીના નિયમો છે જે પ્રમાણે અલગ અલગ જે કેડરમાં લેવાના હોય છે, જેમાંથી જનરલના 36 જેટલા ફાયરમેન છે, એસસીબીસીના 17 છે, ઈડબ્લ્યુએસના 8 છે, એસસીના 6 છે અને એસટીના 16 છે. તો એવી જ રીતે સબ ઓફિસરની ભરતીમાં જનરલના 4 છે, એસસીબીસીના 2 છે, એસટીના 2 છે અને એસસી ઉમેદવાર 1 છે. 2 જેટલા ફાયર વિભાગના ઉમેદવારોને આજ રોજ નિમણૂક પત્રો એનાયત કરવાની કામગીરી કરવામાં આવી, જેમાં જે ફાયરમેન છે તેમનો 26,000નો ફિક્સ પગાર જે 3 વર્ષ સુધી રહેશે અને જ્યારે રેગ્યુલર પે સ્કેલ પર આવશે ત્યારે તેમને 40,000 સુધીનો એમનો પે સ્કેલ થશે. તો સાથે સાથે જે ફાયર ઓફિસર છે તેમનો જે આજ રોજ ભરતી તથા બઢતી પ્રક્રિયા અન્વયે જે થશે તેમાં 40,800 ફાયર સબ ઓફિસરના છે, જે 3 વર્ષ સુધી ફિક્સ છે અને ત્યારબાદ એમને જ્યારે રેગ્યુલર પે સ્કેલ પર લેવામાં આવશે ત્યારે 60,000 રૂપિયા સુધીનું એમનો પગાર ધોરણ કરવામાં આવશે.
જી મેડમ.